નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે ગાય આધારિત પ્રાકૃતિક ઘઉંનું વાવેતર કર્યું હતું. પહેલાં પાણીએ આપણે ઘનજીવામૃત, એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ નાખ્યો હતો. જો પહેલાં જ પાણીમાં જોરદાર ઘઉંનો વિકાસ થયો છે અને અત્યારે બીજું પાણી આપણે આપી રહ્યા છીએ. તેની પહેલાં પાણીમાં જીવામૃત આપ્યું હતું અને હાલને પણ જીવામૃત હાલ આપણે ચાલુ છે અને પાણી પાણી જીવામૃત આપીએ છીએ. પહેલાં ઘનજીવામૃત, લીંબુનો ખોળ ને એરંડીનો ખોળ આપ્યો હતો, હાલ પણ જીવામૃત ચાલુ છે. જોરદાર પહેલાં જ પાણીને બહુ સારા વિકાસ કર્યો છે. જોરદાર ઘઉં છે. કોઈ પણ આપણે રાસાયણિક ખાતર નાખવા નાખ્યું જ નથી અને નાખવાનું પણ નથી. ઘઉં જોરદાર થયા છે. પદ્ધતિસર પાયાથી કરીએ તો ઘઉં પણ જોરદાર થાય છે. પહેલાં બીજા પહેલાં વર્ષે તો થોડું ઉત્પાદન ઓછું આવ્યું હતું, પણ હાલ સાલ તો એવું લાગે છે કે જોરદાર ઉત્પાદન આવશે. જો બીજું પહેલાં જ પાણી આટલો વિકાસ થયો હતો અને હવે બીજું પાણી આપી રહે, જોરદાર ઘઉં થશે. જય જવાન, જય કિસાન.